ત્યારે આવી સમસ્યા થતી હોય છે એ સમસ્યાની લિમિટેડ લિમિટેડ સમય પૂરતી હોય છે સાથે સાથે અમે નેશનલ હાઈવે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ સાથે સંકલન કરી અને લોકો વચ્ચેથી ઘૂસતા હતા રોંગ સાઈડમાં આવતા હતા એના માટે ત્યાં પોલીસ રક્ષણ પણ અપાવી દીધું છે કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે અને જ્યાં જ્યાં રસ્તો બગડી ગયો છે રસ્તો વહેલી તકે રિપેર થાય એના માટે પ્રોજેક્ટ ડિરેક્ટરને રાજકોટના અમે સૂચના પણ આપેલી છે અવારનવાર અમે એના સંપર્કમાં રહીએ અને જ્યારે જ્યારે કાંઈ બનાવ બનતા હોય એના માટે અમે એના સંપર્કમાં હોય છે અમારે રૂપાલા સાહેબ પણ અમને એમાં મદદ કરતા હોય છે અને અમે મનસુખભાઈ માંડવિયાને પણ આના માટે રજૂઆત કરી હતી તો મનસુખભાઈએ પણ સૂચના આપી હતી અને આ આગામી દિવસોમાં આવા ન બને એના માટેનું પણ અમારું આયોજન છે સિક્સ લેનનું કામ ટેન્ડરની પ્રક્રિયાની કન્ડિશનની અંદર જે પોઝિશન છે એ પોઝિશન મુજબ થોડું ડીલે ચાલે છે પણ ગઈકાલે નેશનલ હાઈવે ના દિલ્હી થી અધિકારીઓ પણ આવ્યા હતા અને એનું પણ સુપરવિઝન કરેલું છે અને એને પણ સૂચના આપેલી છે કે આ કામ સમયસર પતી જાય એના માટેની સૂચનાઓ પણ આપી છે સાથે સાથે રાજકોટ થી સાપર થી કૃષ્ણાપાર ચોકડી અને કૃષ્ણાપાર ચોકડી થી ગ્રીનલેન્ડ ચોકડી સુધીનું જે કાંઈ ફોર બ્રિજ છે ખાડા પડે છે સિમેન્ટ ડામર રોડ હોવાના કારણે એટલે ત્યાં પાણી ભરાવાના કારણે એટલે ઈ ભવિષ્યમાં ત્યાં ખાડા ન પડે એના માટે સિમેન્ટ રોડ બનાવવાના અમે રજૂઆત કરેલી હતી અને સરકારે મંજૂર પણ કરી દીધી છે સાપર સિત્રામા નો મંદિર અને પારણી ના ત્રણ સિમેન્ટ રોડ ઓલરેડી બની ગયા છે અને હવે ક્રિષ્ના પાર્ક થી ગ્રીનલેન્ડ ચોકડી સુધી ના સર્વિસ રોડ ઉપર પણ સિમેન્ટ રોડ બનાવવા માટેની મંજૂરીમાં દિલ્હી પડ્યું છે ટૂંક સમયમાં એ મંજૂરી પણ આવી જશે